રીતે ત્રણ અક્ષરના શબ્દમાં પહેલો અને બીજો અક્ષર સરખા નહીં હોય. એટલે કે પહેલો અક્ષર હ્રસ્વ હોય તો બીજો અક્ષર દીર્ઘ હોય અને બીજો અક્ષર દીર્ઘ હોય તો પહેલો અક્ષર હ્રસ્વ હોય. આમ આ નિયમ આપણા માટે એકદમ આસાન થઈ જાય કે ત્રણ અક્ષરવાળો શબ્દ આપે, ત્રણ અક્ષરના શબ્દ આપેલા હોય ત્યારે પહેલો અને બીજો ક્યારે સરખા ના હોય. એક નાનો હોય, એક મોટો હોય, એક મોટો હોય, એક નાનો હોય. તો ઉદાહરણ જોઈએ આપણને. અહીંયા આપણને આપેલું છે કિનારો. તો અહીંયા કી જે આપણે હ્રસ્વ છે અને પાછળ આપી છે ના જે દીર્ઘ છે. એ જ પ્રમાણે વિદાય, તો વી નાનો છે, દા મોટો છે. એ જ પ્રમાણે શિકાર, દિવેલ, ઉધાર, દુકાન, શીતળ. હવે અહીંયા આપણે જોઈએ વાદળ, તો વાદળની અંદર.